વખત તમે જોયું હશે કે તમારા પર એક મેસેજ આવે છે જેમાં એક રૂપિયો ક્રેડિટ થાય છે. તે શું છે, એ રિયલ છે કે ફ્રોડનો સિગ્નલ છે, એના માટે જાણકારી મેળવીએ. એક રૂપિયો IMPS થાય છે એનો મતલબ શું છે? ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ એક સર્વિસ છે જે ત્રણસો ને પાસઠ દિવસ ચાલે છે, જેનાથી કોઈ પણ બેંક એકાઉન્ટમાં તરત પૈસા ટ્રાન્સફર થઈ શકે છે. જો તમારા ખાતામાં એક રૂપિયો IMPS ક્રેડિટ થયો છે તો એનો મતલબ એ પણ થઈ શકે કે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ તમારા ખાતામાં એક રૂપિયો જમા કરે છે વેરિફિકેશન માટે, જેને પેની ડ્રોપ વેરિફિકેશન તરીકે પણ ઓળખીએ છીએ. દાખલા તરીકે તમે કોઈ લોન, ક્રેડિટ કાર્ડ એપ્લાય કરો છો અથવા કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે એકાઉન્ટ ઓપન કરો છો, ત્યારે ફાઇનાન્શિયલ કંપની તમારા એકાઉન્ટને વેરીફાઈ કરે છે એક રૂપિયો મોકલીને કે તમારું એકાઉન્ટ એક્ટિવેટ છે, જેથી પાછળથી કોઈ પ્રોબ્લેમ ના આવે. આ જે રૂપિયો જમા થાય છે એ ફ્રોડનું સિગ્નલ હોઈ શકે. તો તમે કોઈ પણ લોન, ક્રેડિટ કાર્ડ કે મ્યુચ્યુઅલ ફંડ એવું એકાઉન્ટ માટે તમે જો કોઈ ડિટેલ્સ આપેલી હોય, બેંક ડિટેલ્સ, અને જો તો કોઈ રૂપિયો જમા થયો હોય તો એ ઓકે છે. પણ તમે કોઈ એકાઉન્ટ ડિટેલ્સ નથી આપી અથવા કોઈ પ્રોસેસ નથી કરી અને છતાં એક રૂપિયો જમા થાય છે તો એ સિગ્નલ હોઈ શકે છે. તો પોસિબલ રીઝન કયા કયા હોઈ શકે? પહેલું કે ફેક લોન એપ્લિકેશન, કોઈ તમારા ડોક્યુમેન્ટ યુઝ કરીને ફ્રોડ લોન એપ્લાય કરી શકતું હોઈ શકે છે. બીજું કે સ્કેમર છે, ફ્રોડસ્ટર શું કરે છે, તમારા ખાતામાં વેરિફિકેશન માટે એક રૂપિયો મોકલે છે, જેથી એ ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરવામાં એને મદદ મળે. રિયાલિટીની વાત કરું ને તો ઇન્ડિયામાં સાયબર ફ્રોડ કેસીસ બહુ વધી રહ્યા છે. મિત્રો, વાત કરું તો બે હજાર ચોવીસ પચીસમાં એકસો ને સાત પોઈન્ટ એકવીસ કરોડનું સાયબર ફ્રોડ થઈ ચૂક્યું છે. જામતારા સ્કેમર જે ફેમસ છે, જે એક પોઈન્ટ પાંચ લાખ ડેઇલીના કમાતું હતું એ ક્રેડિટ કાર્ડ ફ્રોડ કરીને. હવે વાત કરીએ કે તમારા એકાઉન્ટમાં એક રૂપિયો જમા થયો છે તો શું કરવું? પહેલું કે તમારે પહેલાં ચેક કરો કે તમે કોઈ લોન માટે કોઈ એપ્લાય કરેલું હતું, ક્રેડિટ કાર્ડ કે મ્યુચ્યુઅલ ફંડ કે એવું કોઈ પણ ફાઇનાન્શિયલ સર્વિસીસ માટે, અને જો તમે એપ્લાય કર્યું હોય અને રૂપિયો જમા થયો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી કે ફ્રોડનું સિગ્નલ નથી. બેંકથી જો કોઈ ઈમેલ કે મેસેજ આવ્યો હોય તો એને ચેક કરો કે આ સસ્પિશિયસ એક્ટિવિટી છે કે નથી. જ્યારે પણ તમારા આવું કોઈ ટ્રાન્ઝેક્શન થાય છે બેંકના કસ્ટમર કેરમાં કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, અહીંયા એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, બેંક કસ્ટમર કેર નંબરનો ફ્રોડ તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ખોટો કસ્ટમર કેર નંબર પરથી ફ્રોડ થઈ ગયું છે. શું કરવા થઈ ગયું? તમે શું કરો છો? એટલી બધી ઉતાવળ હોય છે કે કસ્ટમર કેરમાં નંબર માટે તમે ગૂગલ કરો છો. એ થોડી સાચી વાત પણ છે અને ખોટી વાત પણ છે. કેમ કે ઘણી વખત કસ્ટમર કેર નંબર ગૂગલ પર આવતો હોય સાચો નથી હોતો, એક્સપાયર્ડ હોય છે. ઘણી વખત એ ફ્રોડસ્ટર દ્વારા એડવર્ટાઇઝમેન્ટ પણ કરેલી હોય છે કસ્ટમર કેર નંબર. તો તમારે શું કરવાનું? તમારે કોઈ પણ કંપનીનો કસ્ટમર કેર નંબર શોધવા માટે કંપનીનું નામ અથવા કંપનીની વેબસાઇટ સર્ચ કરો. કંપનીની વેબસાઇટ પર જાઓ, ઓથેન્ટિકલ વેબસાઇટ પર, અને ત્યાંથી જ તમે કસ્ટમર કેરનો નંબર શોધો, ત્યાંથી જ તમે કોન્ટેક્ટ કરો કે જેથી ફ્રોડથી તમે બચી શકો. ચોથું કે જ્યારે પણ તમને આવું લાગે છે કે ફ્રોડ જ થયું છે તો તમે સાયબર ક્રાઇમમાં પણ રિપોર્ટ કરાવી શકો છો. મિત્રો, આ એક રૂપિયો જમા થાય છે ને એ ફ્રોડનું સિગ્નલ પણ હોઈ શકે છે, કેમ કે સ્કેમર જે છે ને એ દરરોજ નવા નવા તરીકા લાવતું હોય છે. આમાં શું કરે છે કે તમારા ખાતામાં એક રૂપિયો જમા કરે છે એ વેરિફિકેશન માટે. જો એકાઉન્ટ વેરીફાઈ હોય, એક્ટિવ હોય, ત્યારબાદ ફેક મતલબ ખોટો બેંક એક્ઝિક્યુટિવ બનીને તમને ફોન કરે છે કેવાયસી અપડેટ્સ માટે, યા તમને લોન એપ્રુવલ કે અથવા એટીએમ કાર્ડ વેરિફિકેશન કે કોઈ પણ વેરિફિકેશન, કોઈ લોન વેરિફિકેશન માટે તમારા પર ફોન કરે છે અને ત્યારબાદ તમારી પાસેથી એક ઓટીપી માંગે છે અને ત્યારબાદ તમારા એકાઉન્ટ ખાલી થઈ જાય છે. તો મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો તમારા પર કોલ કે વિડીયો કોલ આવે અને તમારી પાસેથી ઓટીપી માંગે તો કોઈ દિવસ આપવો નહીં, કેમ કે કોઈ પણ બેંક અધિકારી કે આરબીઆઈ કે પોલીસ કે કોઈ પણ પ્રકારનો સરકારી અધિકારી તમારી પાસેથી ઓટીપી નથી માંગતો. તો આવી મહેરબાની કરીને ભૂલ નહીં કરતા. અને આવા કોઈ પણ અધિકારી તમને વિડીયો કોલ કરીને પણ માહિતી કે તમારી પાસેથી ડિટેલ્સ નથી માંગી શકતા. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. મોકલી દેજો આ વિડીયો તમારા દરેક વ્યક્તિને કે જેથી આજકાલ જે ફ્રોડ થાય છે તેનાથી બચી શકે અને તમારા પૈસા સેફ રહે. હવે જે વાત કરીએ કે આનાથી બચવું કઈ રીતે, તમે રેગ્યુલર ક્રેડિટ રિપોર્ટ ચેક કરો કે જેથી તમે લોન ના લીધી હોય ને છતાં લોન બતાવતું હોય તો તેનો જે તે ક્રેડિટ કંપનીમાં તમે રિપોર્ટ કરી શકો છો. બેંકની એસએમએસ સર્વિસ ઓન રાખો કે જે અનઓથોરાઇઝ એક્ટિવિટી થતી હોય તો જેથી તમને એસએમએસથી એલર્ટ મળી રહે. ત્રીજું, કોઈ પણ પ્રકારની લિંક ઉપર ક્લિક નહીં કરવું, કે ઘણી વખત લિંક આવતી હોય છે તમને વોટ્સઅપ પર કે એસએમએસમાં, તો એ લિંક પર ક્લિક કરશો તો બની શકે કે ફ્રોડની પણ હોઈ શકે છે. તો અનઓથોરાઇઝ લિંક પર ક્લિક નહીં કરવું. જો તમને ખબર ના પડતી હોય તો કોઈ સલાહ લ્યો, એડવોકેટ, સીએ, એડવાઇઝર કે એવા કોઈની સલાહ લઈને તમે આગળ વધી શકો છો. આવો કોઈ પણ એક રૂપિયો જમા થાય છે તો તુરંત ચેક કરો કે તમે કોઈ પણ જગ્યાએ પ્રોસેસ કરેલી છે. જો કરેલી હોય તો ઠીક છે, ના કરી હોય તો એના પર એક્શન લ્યો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને કોઈ પણ તમને સવાલ હોય, ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.